ચાલો, હવે આપણે પેટા દાખલો 3, પેટા દાખલો જે આપણો નંબર 3 એ આપણે લઈશું. હવે દાખલાની રકમ એવી આપેલી જે છે કે બે અંકોની સંખ્યાનો સરવાળો 9 છે. કોઈ પણ બે અંકની સંખ્યા છે, સંખ્યા કઈ છે? બે આંકડાની, બે આંકડાની સંખ્યા છે અને એને અંકોનો સરવાળો આપણે કરીએ તો 9 આવશે. વળી સંખ્યાના 9 ગણા કરતા, તમે જે સંખ્યા હોય એને 9 ગણા કરતા 9 ગણા કરો અથવા તો એ અંકોને આડાવડા કરો તો એનાથી જે નવી સંખ્યા મળે બે ગણી છે, તો એ સંખ્યાઓ શોધો. આ જે દાખલાઓ માર્ચ 2024માં સ્ટાન્ડર્ડ વેસ્ટની અંદર પૂછાયેલો દાખલો છે. આ પ્રકારના દાખલાઓ થોડીક રકમમાં ફેરફાર કરી અને પૂછી શકાય છે, એટલે તમે આ દાખલો ખૂબ જ શાંતિથી સમજવા પ્રયત્ન કરશો. હું આ દાખલો તમને સરસ રીતે સમજાઈ જાય એવા મારા સનિષ્ઠ પ્રયત્નો રહેશે. બરાબર તમે આ મારો વિડીયો જોશો તો હું માનું છું કે તમને જરા પણ મુશ્કેલી આ પ્રકારના દાખલામાં નહીં પડે. બરાબર શાંતિથી તમે લોકો પહેલાં બરાબર જોઈ લ્યો અને વિડીયો પોઝ કરી અને પછી જ તમે લોકો લખો. ચાલો, તો હવે આપણે દાખલાની ગણવાની શરૂઆત કરી. જો પહેલી શરત આપણે આ છે, તો પ્રથમ શરત આપણે જે છે એના આધારે આપણે પહેલું સમીકરણ તો બનાવી જ નાખીએ. ચાલો, પ્રથમ શરત, તો બે અંકોની સંખ્યા છે, તો આપણે શું કરશું કે ધારો કે હવે દાખલા તરીકે બે અંકોની સંખ્યા આપણે ઉદાહરણ માટે લઈએ 35. આ આપણું તમારું ઉદાહરણ છે, આ બે આંકડાની સંખ્યા. તો આ જે છે 5ને તમારે એકમનો અંક કહેવાય અને આ 3ને શું કહેવાય? દશકનો અંક કહેવાય. જો બરાબર ધ્યાન રાખજો. તો ધારો કે આપણે એકમનો અંક, આપણે પહેલા સૌથી પહેલા દશકનો અંક આવશે. ધારો કે દશકનો અંક, એના માટે હું ધારશું એક્સ ધારો, એક્સ લ્યો અને એકમના અંક માટે અહીંયા લખશું એક્સ. ચાલો, ધારો કે દશકના અંક માટે તમે શું લ્યો? દશકના અંકને એક્સ કહો અને એકમનો અંક એના માટે બીજો કયો શબ્દ છે? એના માટે તમે વાય ધારો. આ એકમનો અંક, આ દશકનો અંક, એટલે આના માટે તમારે વાય, આના માટે તમારે એક્સ. સોરી, અહીંયા આપણે દશકના અંક માટે શું થયેલું છે? અહીંયા તમારે એક્સ આવશે અને વાય આવશે. આમ થયું. ખબર પડી તમને? હવે તમે જો પહેલી શરત, બે અંકોની સંખ્યાનો અંકોનો સરવાળો, આ બે આ જે આંકડા છે, દાખલા તરીકે અહીંયા આપણે 6 શબ્દ લઈએ એટલે તમને ક્લિયર થઈ જાય. બે અંકો, આ બે અંકોની સંખ્યા બરાબર છે, અંકોનો સરવાળો 3 વત્તા 6, 3 વત્તા 6 બરાબર કેટલા? 9. તો આપણે અહીંયા શું લખશું? બે અંકોની સંખ્યા એટલે આ એક્સ પ્લસ વાય. અહીં લખશું કે બે અંકોની સંખ્યાનો સરવાળો કેટલો જે છે? સરવાળો બરાબર 9. તેથી કરીને એક્સ પ્લસ વાય બરાબર 9. જો આ અંકોનો સરવાળો 3 પ્લસ 6 બરાબર કેટલા? 9. આનો છે કે એક્સ પ્લસ વાય બરાબર 9. આ તમને ઉદાહરણ દઈ સમજાયું છે, એટલે આ તમારે સમીકરણ નંબર 1 સમજવામાં જરાય મુશ્કેલી થશે નહીં. ચાલો હવે આપણે આના ઉદાહરણ લઈ અને આપણે આગળ લઈએ. ચાલો હવે જે ખાસ તમારે જે બીજી શરત જે સમજવા આપતા પહેલા તમારે સંખ્યાની સ્થાન કિંમતના આધારે એ દાખલો ગણવો પડશે. જો તમારે જે અહીંયા એ લખ્યું છે દશકનો અંક, જો બરાબર ધ્યાન લખજો, જો અહીંયા લખું છું દશકનો અંક, પછી હું છે એકમનો અંક, આ એકમનો અંક. હવે આપણે દશકનો અંક કયો છે? આપણે એક્સ છે. એકમનો અંક કયો છે? આપણો વાય છે. અને પછી જે આનો સરવાળો આવશે એને આપણે મૂળ સંખ્યા કહેવાય. જો ઘણા વિદ્યાર્થીઓને મૂળ સંખ્યાનો ખ્યાલ હોતો નથી, તો આ રીતે તમારે મૂળ સંખ્યા આવશે. હવે મેં જે તમને વાત કરી હતી 35નું ઉદાહરણ આપ્યું હતું. આપણે જે વાત કરી હતી મૂળ સંખ્યા આપણે 35. હવે એના આધારે તમે એ લોકો સમજી શકો. તો 35ની અંદર આ તમારો એકમનો અંક છે, એકમનો અંક અહીં 5 લખું છું. દશકનો અંક કેટલો છે? 3. આ બેનો સરવાળો કરશો તો 35 થાય. તો 3 વત્તા 5 તો 35 ન થાય. એનો અર્થ છે કે દશકનો અંક જે છે અહીંયા તમારે દશકનો અંક એટલે 10 વડે ગુણવા પડે. 10 ગુણ્યા 3 એટલે 30 વત્તા 5 એટલે 35 થાય. આ તમે લોકો સમજી ગયા. તો આનો અર્થ એ થાય કે દશકનો અંક જે છે, આ દશકનો અંક 3 જે છે એને તમે કેટલા વડે ગુણ્યા? 10 વડે. તો આને તમારે કેટલા વડે ગુણવા પડે? આને તમારે 10 વડે ગુણવા પડે. ખ્યાલ આવ્યો? અને આને 1 વડે ગુણવો પડે.
આને પણ તમારે 1 વડે ગુણવા પડે, પણ આપણે સામાન્ય રીતે આ રીતે તમારે 35 આવે. જો આ 35 આવ્યા, આ તમને સમજાઈ ગયું, તો આ તમને સમજાઈ ગયું. તો આને તમે 10 વડે ગુણશો તો શું આવશે? 10x plus Y બરાબર મૂળ સંખ્યા. ચાલો, આ તમને મૂળ સંખ્યા એટલે શું એ ઉદાહરણ દઈને મેં સમજાવ્યું. તો અહીંયા હું લખશું મૂળ સંખ્યા બરાબર આપણી કઈ છે? 10x plus Y. આ 10x plus Y કેમ આવ્યું આ તમે લોકો સમજી ગયો. હવે જો સંખ્યાના 9 ગણા કરતા, સંખ્યાના 9 ગણા એટલે મૂળ સંખ્યા, આ સંખ્યા એટલે મૂળ સંખ્યા. હવે બીજું છે અંકોની અદલી બદલી કરતા. હવે ધ્યાન રાખજો, બહુ મહત્વની વસ્તુ છે. અંકોની અદલી બદલી કરતા એટલે એક્સ છે ને વાય, વાય છે તેને એક્સ. દાખલા તરીકે 35 આપ્યા છે, આ તમારે 35 આપ્યા છે, આ તમારા 35. અંકોની અદલી બદલી કરી એટલે 5 અને 3. તો આ અંકોની અદલી બદલી કરો તો એક્સ છે ને વાય અને વાય છે ને એક્સ. એટલે અહીંયા જે હું અંકોની અદલી બદલી કરી નાખું તો જો આ આવશે તમારે વાય, અહીંયા આવશે એક્સ, અને આ મૂળ સંખ્યાની જગ્યાએ શું આવશે તમારે નવી સંખ્યા. જો બરાબર ધ્યાન દેજો, આપણે શું લખશું? અંકોની અદલા બદલી કરતા, અદલા બદલી કરતા મળતી નવી સંખ્યા. આ તમને આવડી જાય એટલે બીજા કોઈ પ્રશ્નો રહે. હવે જો અંકોની અદલા બદલી કરી, જો આપણે અંકોની બદલી કરી તો શું થયું? તમારો એક્સ વાય હતો ને એક્સ ને એક્સ હતો તો વાય. તો અહીંયા તમારે જે આવશે તો અહીંયા શું આવશે? આ તમારે 10 વાય વત્તા આ જે એક્સ આવશે અને આ જે છે એ તમારે નવી સંખ્યા મળે. ખ્યાલ આવ્યો? તો અંકોની અદલા બદલી કરતા મળતી નવી સંખ્યા, અથવા તમે અહીંયા પણ તમે જોઈ શકો છો, અહીંયા વાય મૂકી દો, અહીંયા એક્સ મૂકી દો, તો અહીંયા શું આવશે? 10 વાય વત્તા એક્સ. અહીંયા વાય મૂકી દો, અહીંયા એક્સ મૂકી દો, તો પણ તમે સમજી શકો છો. એટલે તમારે મૂળ સંખ્યા અને નવી સંખ્યા, આ જે વાત છે આ તમને સમજાઈ જાય તો દાખલો સહેલો છે. આ પ્રકારના તમને ગમે એટલા દાખલા પૂછે તોય તમને મુશ્કેલી પડવી જોઈએ નહીં. ક્લિયર થઈ ગયું કે મૂળ સંખ્યા એટલે શું, નવી સંખ્યા એટલે શું, અંકોની અદલા બદલી કરો તો કયા પ્રકારની સંખ્યા મળે? હું માનું છું કે તમારા ખ્યાલો ક્લિયર થઈ ગયા હશે. હવે આપણે એની શરત મુજબ આપણે દાખલો ગણીએ. ચાલો, તો હવે આપણે એની બીજી જે શરત જે છે એ આપણે લઈએ. ચાલો, તો આપણે બીજી શરત જે છે અહીં લખજો, બીજી શરત છે અથવા બીજું સમીકરણ આપણે આના આધારે બનાવશું. તો શું છે? સંખ્યાના 9 ગણા. તો અહીંયા લખશું મૂળ સંખ્યાના 9 ગણા બરાબર અંકોની અદલા બદલી કરી, અંકોનો અદલા બદલી કરી એટલે તમને નવી સંખ્યા મળશે. તો અહીંયા લખશું નવી સંખ્યા ના કેટલા જે છે? 2 ગણા, નવી સંખ્યાના 2 ગણા. ચાલો, તો મૂળ સંખ્યા તમારી પાસે છે 10x plus Y, આ તમારી મૂળ સંખ્યા 9 ગણા, તો આને ગુણ્યા 9 બરાબર નવી સંખ્યા. તો નવી સંખ્યા છે 10 વાય વત્તા એક્સ, અને એને કેટલા વડે ગુણશું? 2 ગુણ્યા. બસ કૌંસ છોડી નાખો અને સમીકરણ બનાવો એટલે સમીકરણ નંબર 2 થાય. તો કૌંસ છોડો તો શું થાય? આ બેનો ગુણાકાર જો 10 અને 9 આનો ગુણાકાર તો કેટલા આવશે? 90x plus 9y બરાબર આ બેનો ગુણાકાર 20y વત્તા 2x. આમ આવે. આ બધાને તમે આ બાજુ લઈ લ્યો તો 90x, આપણે એક્સની બાજુ આમ લખશું, આ બાજુ આવશે તો માઇનસ 2x plus 9y minus 20y બરાબર 0. ચાલો, 90 એક્સમાંથી 2, 90માંથી 2 જાય એટલે કેટલા રહેશે? 88 એક્સ, અને 20માંથી 9 જાય તો કેટલા આવશે? 11 વાય બરાબર 0. 20 છે, માઇનસ છે. હવે બધામાંથી તમે 11 જે છે એ કોમન લઈ લ્યો અથવા તો 11 વડે આ સમીકરણને ભાગી નાખો. આપણે પહેલાં 11 લખી નાખશું કોમન, તો 11 અઠ્ઠા 88 માઇનસ 1, તમારે માઇનસ 1 નહીં પણ અહીંયા આવશે માઇનસ વાય બરાબર 0. 11 છે આના છેદમાં જાય, તેથી કરી લખશું 8x minus Y બરાબર શૂન્યના છેદમાં વાય આવશે. 11 જે છે આ બાજુ આવશે તો શૂન્યના છેદમાં આવશે, તો તેથી કરી લખશું 8x minus Y બરાબર 0. આને તમે સમીકરણ નંબર 2 કયો. ચાલો, આ રીતે તમારે, અથવા તો આવું ન કરવું હોય તો ડાયરેક્ટ તમારે અહીંથી લખશો, 11 વડે ભાગી નાખવાને, તો ડાયરેક્ટ તમારે 8x Y બરાબર 0. આ તમે સમજી શકો એટલા માટે મેં બધી જ ગણતરી કરી છે. હવે તમારું સમીકરણ નંબર 2 અને તમારું સમીકરણ નંબર 1 જે છે એને હવે તમારે ઉકેલવાના છે. ચાલો, તો હવે આપણે આ બે સમીકરણો ઉકેલીએ. હવે આપણે એની જરૂર ન હોય એટલે દૂર કરી નાખીએ. ચાલો, અને આપણે દાખલો આગળ ગણીએ. સમીકરણ નંબર તમારું 1 જે છે એ આ છે, એક્સ વત્તા વાય બરાબર કેટલું? 9. આ તમારું સમીકરણ નંબર 1 અને સમીકરણ 2 છે 8x minus Y બરાબર 0. આ તમારું સમીકરણ 2. બહુ સહેલું છે, પ્લસ વાય ને વાય, એટલે આ બે સમીકરણ શું કરવાનો? સરવાળો. એ લખશું સમીકરણ 1 અને 2 નો સરવાળો કરતા, જો અહીંયા સીધી વિરોધ દિશાની છે, ઉડી જાય, તો કેટલા આવે? 8 ને 1 9x બરાબર કેટલા? 9. તો એક્સ બરાબર 9ના છેદમાં 9 બરાબર 1. ચાલો, તમારે એક્સ બરાબર તો 1 મળી ગયો. વાયની કિંમત લેવાની છે. હવે આ જ સમીકરણમાં મૂકી દો, એક્સ પ્લસ વાય બરાબર 9 માં એક્સ બરાબર કેટલા લેશું? એક્સ બરાબર તમે 1 લ્યો, તો એક્સ અહીંયા 1 લખો, પ્લસ વાય બરાબર 9, તો વાય બરાબર 9 માઇનસ 1, તે વાય બરાબર તમારે 8. ચાલો, એટલે એક્સ બરાબર તમારે 1 અને વાય બરાબર તમારે 8 મળે. ચાલો, હવે આપણે જવાબ જે છે એ આપણે અહીંયા લખી રાખી. ચાલો, અહીંયા જ આપણે જવાબ લખ્યા, શરતની કંઈ જરૂર નહીં, આમાં જોઈ લઈ. ચાલો, જો આ તમારે સંખ્યા, મૂળ સંખ્યા, આપણે મૂળ સંખ્યા લખી છે. કઈ ગઈ મૂળ સંખ્યા? જો આ રહ્યું 10x વત્તા વાય, 10x વત્તા વાય, આ તમારી મૂળ સંખ્યા છે. એમાં તમારે એક્સ બરાબર 1 અને વાય બરાબર 8 લ્યો. માં એક્સ બરાબર 1 અને વાય બરાબર 8 લેતા, તો 10 કૌંસમાં 1 વત્તા 8, 10 વત્તા 8, 18. આ તમારી મૂળ સંખ્યા મળશે. અને તમારે જે નવી જે સંખ્યા છે, અંકોની અદલી બદલી કરતા નવી સંખ્યા અંકોની અદલા બદલી કરી નાખો તો શું છે? અહીંયા 8 આવશે અને અહીંયા 1 આવે. તો આ રીતે આ દાખલો જે છે એ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ.